ઓલ ઇન્ડિયા મિરર સમાચારમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 2 જુલાઈ 2025ના રોજ વડોદરા શહેરમાં આવેલ the રેલ્વે મેઇલ સર્વિસ ડબલ્યું ડિવિઝન કો ઓપરેટિવ ક્રેડિટ સોસાયટી દ્વારા લોન મેળો રાખવામાં આવ્યો હતો, જેના માનદમંત્રી શ્રી રાજેન્દ્ર રોહિત, ખજાનચી શ્રી રુશાંગ શાહ તેમજ મેહુલભાઈ, ભીમાભાઈ તેમજ સોસાયટીના હોદ્દેદારો દ્વારા લોનના ચેક આપવામાં આવ્યા હતા તેમજ નવા સભાસદોની નિમણૂક કરવામાં આવી હતી. ક્રેડિટ સોસાયટી દ્વારા લોન મેળો રાખવામાં આવ્યો, જેમાં અમારી સોસાયટીના હોદ્દેદારો દ્વારા લોનના ચેક આપવામાં આવ્યા તેમજ નવા સભાસદોની નિમણૂક કરવામાં આવી.